ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. આજે જવાનું છે ભાઈબંધની જાનમાં. ધાંગધ્રાથી ઓલ્ડ બાજુ છે આપણે, તે વચમાં એક લોકેશન હતું તો સારું ફોટા પાડે એવું, તો ફોટા પાડવા આવ્યા હતા. જો હું ના ભાઈબંધને હાલે જાય છે. વચમાં મહાદેવનું મંદિર, અહીંયા એક મંદિર છે અને મહાદેવનું મંદિર વચ્ચે વચ્ચે. મંદિર તો નથી પણ મૂર્તિ છે. તો હાલે જોઈ ફોટા બોટા પાડી પછી હાલે જાય જાનમાં. ફોટા બોટા પાડી લીધા છે, હવે જાય જાનમાં. ઘણા બધા ફોટા પાડ્યા. આ ભાઈબંધ બહુ ફોટાનો શોખ હતા ને તો ફોટા પાડવા ગયા હતા. અને આ એક આ રહ્યો, આ ફોટા બોટા પાડી લીધા ને હવે હાલી જાનમાં. હાલો જાનમાં મિત્રો, માંડવે પગી ગયા છીએ. માંડવેથી બહાર આવ્યા હતા પાણી વાણી પીવા. અમને તમને વરાજાન દેખાડું, જાન એવી છે. મિત્રો તમને વરાજાન દેખાડું, જો વરાજા, જો રહ્યા વરાજા. મિત્રો લગ્નમાંથી ડાયરેક્ટ વે છું વાડીએ. ભાઈબંધનો ફોન આવ્યો હતો કે રજકો વાઢવાનો હોય તો ડાયરેક્ટ વાડીએ વી આવ્યો. લગ્નમાં ઘણા બધા શોટ લેવાના હતા પણ લેવાના નહીં, કારણ કે ભૂલાઈ ગયું હતું. ભૂલાઈ નહીં પણ નવરો નહોતો એટલે લેવાના નહીં. તો આપણે મિત્રો અહીંયા બ્લોગનો એન્ડ કરીએ. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. લાઈક કરવાનું ભૂલતા નહીં. અને હા, ઓલું લાલ બટન દબી દીજો.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ભાઈબંધના લગ્ન, અમે ભાઈબંધના લગ્નમાં આવ્યા હતા ને તો આજે આ વરાજો હજી જાગે. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા ને? હે આય હો તમે ત્રણ વાગ્યા ને? આ ભાઈબંધ જવા સવારે જાન જવાની ત્રણ વાગ્યા જાગે.